સમાચાર મળી રહ્યા છે ભરૂચથી ભરૂચ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે બાઇક રેલી તેમજ મશાલ રેલી યોજાઈ તારીખ છ ડિસેમ્બર ના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ વિવિધ કાર્યો થકી ઉજવણી કરવામાં આવતી હોય છે જે અંતર્ગત ઉજવણી પૂર્વે ભરૂચ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટની આગેવાનીમાં બાઇક રેલી તેમજ મશાલ રેલી યોજવામાં આવી હતી વર્ષ ઓગણીસો છેતાલીસ માં મુંબઈમાં કોમી રમખાણોની અંધાધૂંધ દરમિયાન પોલીસના સહાયક તરીકે વહીવટી તંત્રને મદદ કરવા માટે આ સંગઠનની રચના નાગરિક સ્વૈચ્છિક દળ તરીકે કરવામાં આવી હતી તને હોમગાર્ડને ભારતીય ગૃહ રક્ષક પણ કહેવાય છે હોમગાર્ડ જનતાની સુરક્ષા અને કટોકટીની પરિસ્થિતિઓમાં પોલીસ અને સેનાને મદદ કરવા માટે કામગીરી કરે છે તારીખ છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજય કાયસ્ત્રી આગેવાનીમાં ભરૂચ હોસ્ટેલ ગ્રાઉન્ડથી બાઇક રેલી યોજવામાં આવી હતી જે પાંચ 532 સ્ટેશન રોડથી થઈ સિવિલ રોડથી શક્તિનાથ થી પરત હોસ્ટેલ ગ્રાઉન્ડ ફરી હતી ત્યારબાદ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે હોસ્ટેલ ગ્રાઉન્ડ થી નીકળી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી જેમાં ભરૂચ શહેર કમાન્ડર મનોજ રાણા સિનિયર પ્લાન્ટુન કમાન્ડર કિશોર ઠાકોર સિનિયર પ્લાન્ટૂન કમાન્ડર હરિબાબુ આહિરવાર સહિત હોમગાર્ડ જવાનો જોડાયા બ્યુરો રિપોર્ટ નેમ દીવાન ન્યૂઝ ટુડે હોમગાર્ડ કમાન્ડ હું ભરૂચ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજય કાયસ આજ રોજ ભરૂચ જિલ્લામાં છત્રીસ ડિસેમ્બરે હોમગાર્ડ દિવસ હોય તેની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે જેમાં આજે ભરૂચ સિટી યુનિટ દ્વારા બાઇક રેલી અને ત્યારબાદ રાત્રે મસાલ રેલીનો પ્રોગ્રામ કરવામાં આવેલો છે આયોજન આવતીકાલે સવારે માર્ગ પાસ રાખવામાં આવેલી છે શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગ પાસ કરવામાં આવશે આ રીતે ભરૂચ જિલ્લાના તમામ યુનિટો પોતપોતાની રીતે કાર્યક્રમ સફાઈના કાર્યક્રમ બ્લડ ડોનેશન વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે આ પ્રોગ્રામ આખા ગુજરાતભરમાં દરેક જિલ્લાવાઈઝ કરવામાં આવે છે એમાં ભરૂચે પણ સફા સફળતાપૂર્વક આ પહોંચના આયોજન કરેલું છે જય હિન્દા